મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો દસ વાગી ગયા, દસ જોઉં જો હવા દસ વાગી ગયા અને હું જાઉં છું ચા કરવાની. ઉભળા કરવાનું કામ ચાલુ છે. કાલ બધી ગુંદરી હાર લીધી, હવે હે ને એકાદો ક્યારો લીલો હે ને એક દોઢ ક્યારો ઈ જ છે, બાકી નથી. તો જો આ બધા આજ સવારના આમ બધા વેર ગયા હતા, આગળ અટાણ સુધી મેં ઉભળા કરવા લાગ્યા. સાત કે આઠ ઉભળા થઈ ગયા હે કે વધારે થયા હોય એ તો ખબર નહીં, એમ અટકર ન આવતી, વધારે થઈ ગયા સાત આઠ કા એમ કે મલકના ઉભળા થાય જ્યાં આમ હજી તાન પાછળ ઘણા હે. આની કર કદાય ને ઉભળા તો પડે નહીં. અને આજ જો વાતાવરણ કેવું થઈ ગયું, હવે વરસાદ આવે ને એવું સવારનું. અને આ બધી જો ખાય પીને અને ઓરા મોઢા રાખીને ઊભી. હમણાં હાવ જલસા હે ભેહુંને, જો ઓગઠ કાઢે, નકર અમારે ભેહું કોઈ દી કપાસની હાઠિયું નહીં ઓગઠ ના કાઢતી. જો એનું ડેટકું ખાય છે. અને છે ને તડકો નથી ને તે વિડીયો થોડોક ઝાંખો આવતો હે, જરાય તડકો છે જ નહીં. એ જો આમનું વાદળા થઈ ગયા, વરસાદ ના આવે તો સારું, નકર એટલો ભૂકો પડ્યો એ અને આ બધું બગડીએ. હાલો તો ચા બનાવી નાખી એટલે ઓલા બધાને અડફ આવી જાય કામ કરવાની. સવારના વૈરગા હતી. તો વાગી ગયા છે સાડા ચાર અને અહીંયા મારા મમ્મી ભરે છે ખાંડના તગારા. જ્યાં અસલ વારી નાખ્યો એટલાકમાં, જે આમ તો બધું બાકી વાહિંદા હોય જ પડ્યા.
પણ આમાં બધા ફરતા ફરતા કામ આવી જાય ને.
હં જસ્મીન ગયો ગુંદરી વાટવા અને મારા પપ્પા ગયા છે ખાણ ભરાવવા.
આજે બપોરે છે ને હજી ખૂંટીમાંથી ફ્રી થયા છે.
અને આ જો ભરાણી આખી શેટર.
હું તો આજ બાબડા ભૂતડી જેવી, એમાં એવું છે કેમ ખબર, બાબડા ભૂત જેવી એમ થઈ ગઈ કે આની પરથી ક્યારો અધૂરો પૂરો થયો ને તે પાછી આ આ છેડેથી વર્ગી ગઈ ને એમાં ઓલું બધું થૂલી આવી મારા માથે, હું થૂલી જેવી થઈ ગઈ, મારી થૂલી ખરી ગઈ આવી.
હા હમ હા તો વાટવા ગઈ હતી. ઓમાં ને જો ખાંડના તગારા ભરાય છે અને આમાં જે આવશે મકાઈ ભેડો અને કપાસિયા, લીલવા કપાસિયા.
હજી અહીંયા છે ને ચાર ટકા ભરવાના, વાહ વાહ વધારે છે.
અણવા એ તો છેલ્લું તગારું ભરાય કે
ત્યાં ભરવાના એ જે અટાણે કેટલા ખબર,
હમ
પાંચ.
તો એક વધારે હોય, જાજા ક્યાં થાય. અને જે આ ફુવારા હતા એવા અગબંધ પડ્યા ને કીધું ના ગંધારા થઈ ગયા. સાફ કરવા જોઈએ
સવારે નવ દવા દે ને હાંજે દસ દવા દે, દસ
સવારે નાવ ને હાંજે. હમ એમાં હે ને અમુક એકટાણું થઈ ગયું,
ત્રણ ત્રણ અમુક નહીં
ત્રણ. હવે એક ઓલી ટીલું જોવા ઊભી નહીં એમ હે હજી ત્યાં બેઠા, એક એને હક નથી થતું એ ઊભી.
પરવા. અમારે ગોપી ને બે રહ્યું આમાં.
હા બે બાકી રહ્યું, એ બે પાસે પાસે જ અહીંયા બાંધી દિવસ. અને આ બધી આરામથી બેઠી હોય વારે આગળ હજી દોવાને તો વાર છે. અને જોઈ લે કોથરો ઓઢીને કેવું પડ્યું, હહણું છે હહણું, ડાયરેક્ટ કાન ચડાવે ને ખબર પડી જાય કે અહીંયા આવે.
જસ્મીન આવીએ ને આ ઘણી પાંચ નહીં પણ સાડા પાંચ વાગે વર્ગી જાય દવા, હમણાં વહેલા વર્ગી જાય, નકર પછી ખૂટે નહીં ને ટાઢું બહુ પડે હમણાં. જતા આના હતા પાંદડા ખરી ગયા પીપળાના તા હું હોય ને હમણાં. હહલું ઊભું ના થાજે હો. જાય હે ને લીંબુડિયું હોરી નાખ્યું, નકર કાંટા લાગે એને. તે મારી મમ્મી અસલ લીંબુડિયું હોરી નાખ્યું એટલે આમ જગ્યા થઈ ગઈ. આગળ ઊભો થાય રાયડું દે, ટાઈટ લાગી જાય, ઊભો ના થાજે. અને હમણાં જ આ અસલ થઈ ગઈ બોરસલી, આમાં તો કંઈ વાંધો ના આવે ઘડીકમાં. અને પાંદે ઓછા ખરે અને ઓય ઘાટી એકદમ, આનો સાયો બહુ ઘાટો થાય. પણ વવાઈ ગયા અહીંયા અહીંયા ટાંકા પડ્યા હતી તોય ટાંકામાં ઘણો ફાયદો થાય ને. જતા ધૂળ ચડી હાવ ટાંકાઓમાં, આખો દી એવો પવન હોય. આ બાજુ તો જો કેટલી નીણ પડી હાવ, નીકળી નીણ નીણ ઘણી થઈ પડી. હવે સવારે ઘડીક વાર એમ થયું હતું કે છાંટા આવીએ, પણ વાંધો ના આવ્યો, પછી તડકો નીકળી ગયો બપોર ઢુકડો એટલે વાંધો ના આવ્યો. તો આવી રીતના હે ને ફૂકાઈ જાય વેલેરી. અને હજી ત્યાં રેઢિયા ઢોર આવતા નથી, નકર અહીંયા ધ્યાન રાખવું પડે. જો કેટલા ઉભડા થયા દુનિયાના, અહીં બારોબાર ઉભડા કરવા પડ્યા, એટલા તો અંદર હમાય એમ નથી. ભેહું બાંધી હોય ને છેટ આમ હોતી છે, જો બહુ જાજા ઉભડા થયા. અને હજી હે ને આમાં બહુ એવા પાયકા નહોતા, દાણા કાચા હતા. જો અહીંથી દેખાય બધા ઉભડા, પણ પવન બહુ હે ને પડવાની બીક લાગે વેંડી ઉપરથી. વેંડી આમ જીનકુડી કરશે, એટલી બધી ઊંચી નથી. અને હાલો તો આજ છે ને ભાત વઘારવા હે, લીલા વટાણા ને બધું પડ્યું ને એવું બધું નાખીને તો મજા આવે ખાવાની. હું કંઈક વાર તો સાદા વઘારવા પડે ને અટાણા વટાણા છે એવા મૂંઘા તો આપણે થોડાક લઈ આવ્યા હતા ને તે હજી પડ્યા એટલે વાંધો નથી. અને આથી ખાંડ ના લઈ ભરી. મમ્મી આવી ગઈ છે અહીંયા.
હાલો યા ભલા હું હે ને ક્યાં હું કામ કરતી હતી ને હું વહી ગઈ ક્યાં
હમ એમ જ કરે, એક કામ કરતી હોય ને ભૂલી જાય અને પછી બીજે કાંઈ ચડી જાય.
ભૂલી નથી સાણનું લોહીનું ભલે પડ્યું હતું ને એ હું તો નાખ્યા હું
હા ઠીક. અને અમારા ભૂરાને એને જો બાંધી દીધા, એવડા એવડા હે ને તો અંદર બાંધી ન કર, ટાઈટ લાગી જાય ને તો પાછા હે ને હમા કરવા વહીમાં. ને આમ પાછળ હે ને હજી માંડવી બધી પડી, માંડવી જ્યાં ખેડૂને મોલ થાય ને ત્યાં જ ભાવ ઘટી જાય, ત્યાં સુધી તો એવા ભાવ હોય ને. તો જો ખાંડના તગારા ભરાય ને ત્યાં આ બે ઉતામળા થાય. તમારે ખાંડ ખાવું છે?
આજ ગોંધરીના કામમાંથી આજ બપોરે ફ્રી થયા.
ફ્રી થયા. હા હવે હે ને માલ પૂરતી જે ઓલી લીલે લીલી સારવાર રાખીને આમ જો આમ પ્રકાશ આવે ને બારીમાંથી ઝાખું ઝાખું દેખાય, ઈ હે ને થોડી થોડી લઈ આવવાની રહે.
ઈ ઈ અને મકાઈ એ અહીંયા આવતી રહે ને, અહીંયા આવતી રહે ને
મારી મમ્મી ક્યાં આવતી રહે જરીક વાર માંડ માંડ હિંચકા ખાવાનો ટાઈમ જડ્યો હોય પછી તો વેત ના હોય. આગળ હે ને એડિટિંગ થઈ જાય ને એટલે રસોઈ કરવા વરગું જો હે.
હમણાં કેદું નથી વઘાર ભાત નથી ખાધા ઈ.
આજે જ બનાવવા છે. કીધું ના ના ખાધા હોય ને તો એમ કહીએ.
બનાવવા
અને જસ્મીન હે ને લીલે લીલી થોડીક વાઢી આવે ને પછી ગાડું ભરી આવે ને તો કાયમ ની કાયમ વાઢી હે, એટલે જ્યાં સુધી હાલે ત્યાં સુધી.
આજ હુકલ કેટલા નાખવા પડ્યા?
હમ હા, આ છે ને ઉભણા કરવા હતા ને તે ટાઈમ ના જડ્યો ને, અમે હારીને રાખી હતી પણ ભરી આવવાનો ટાઈમ ના જડ્યો.
આજ લીલા
જ્યાં અહીંયા હામટા તગારા ભરવાનો હોય કા?
આયા ભરું છે વટાણામાં કેટલાક છે તો હું મને મગજમાં નથી પડી, લગભગ બધાય ભરવાના છે. હું તને પાંચ નું કહેતી હતી ને,
હા, વધારે છે.
વધારે છે.
પાંચ તો હજી પાંચ થી જાજે પડ્યા ને બીજું તું ભર હોય એટલે હાથ તગારા તો દેખાય. અને ઓલા હજી લેખી નહીં ને તોય ઓલા બે ઉનીકોર પડ્યા ઈ. અને તગારાની અમારે એવી બોયર છે ને હાવ.
બોલ છે હું લીધા
હા તે લીધા જ ને, પણ એમ ક્યાં કહું કે કોઈ કી દીધા.
પણ ઈ તો દસ અગિયાર ભીહું દવા દેતી હોય તો તગારા તો નોખા નોખા રાખવા જ પડે ને.
હમ ખાંડનો ભાવ શું હે?
ખાંડના ભાવ થોડાક વધી ને કહેતા દસ મિનિટ
અને જો એમાં નામે લખેલ છે ભેહુના, બધાયના અલગ અલગ. સાબીની નકર ખાય નહીં એટલે.
આર્યન દ્વારિયા મોટે આપણા અક્ષરે બહુ જબરા હોય.
હા, મારી મમ્મીએ લખ્યા જો, મારી મમ્મીની હેન્ડ રાઇટિંગ એવી થઈ, નખપાલીશું નહીં રહેવા દઈએ.
એ તો એક નખ પોલીસ મથક તો દસ રૂપિયાની જોઈ, પણ આમ પરબારું
કલરથી કલર હોય ને ઓલો આવે ને પેન્ટિંગ ઓલો શું કહેવાય,
આમ લોય આમ ઘો આમ ઘૂમરો ફેરવો ને આમ નામ વાંચીને લઈને હાલતા.
પનીનું ને બધા નામ લખેલા છે.
જીને જીને દવાનો વારો આવે ને એના નામ વાંચે.
અને આગળ આ ખાંડના તગારા ભલે હે ને તો ભેહું દોવાનું ટાણું થઈ જાય કા.
આજ વાતું પૂરી હો અને ટાઈટ વહી ગઈ થારે
અને આજ ગુંદરીને કામ ખૂટ્યું, કાલ માંડવી વીણવા જાઉં, જો જેટલી વીણાય એટલી. હવે તો આરસ થાય અટાણે માંડવી વીણતા કા ઉકલે નહીં.
ઉકલે નહીં. હવે ટાઈમ વયો ગયો માઇન્ડ.
અને પાછું હું ઓલું જીરું ઘાટું છે ને તે પગ દેતાય બીક લાગે, એમ થાય કે વળી મારા જ્યાં પગ દેહે ને પીસાઈ જાય તો. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.